નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગુજરાતના આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી આવી રહી છે અને ભાજપ સહિત કોંગ્રેસ પણ એક્શન મોડમાં આવી રહ્યું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતા ગઠબંધન કરવા માટે કહીને ગુજરાતના પ્રદેશ પ્રમુખ શક્તિ ગોહિલ શક્તિસિંહ ગોહિલ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં ગુજરાતમાં નગરપાલિકા, મહાનગરપાલિકા ચૂંટણી અને તાલુકા પંચાયત ચૂંટણી એમ ભાજપ તો અત્યારે સક્રિય છે. કોંગ્રેસ જીતવા આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરવું પડે છે. વાતો વહેતી થઈ છે અને ખુલાસાઓ પણ સામે આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાએ એ આવી આ વિષયે શક્તિસિંહ ગોહિલનો મોટો ખુલાસો ગઠબંધન કર્યું છે અને શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના એકલા હાથે ચૂંટણી લડવાનું છે. જૂનાગઢ પણ આમ આદમી પાર્ટી નેતા દ્વારા કહેવામાં આવ્યું તે પણ એકલા હાથે લડવાના છે. કોંગ્રેસ પણ હાથે ચૂંટણી લડવાનું છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કોઈ ગઠબંધન દેખાઈ રહ્યું નથી. જોતો જોતા રહો ન્યૂઝ સેવન ઇન્ડિયા આવા સમાચાર. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.